રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાજા રણછોડ કી જય, દ્વારિકાધીશ કી જય. નામની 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 રે, મારી પેઢી પુરુષોત્તમ નામની રે. ઘરાગી છે ચારે રે ધામની, મારી પેઢી પુરુષોત્તમ નામની રે. પુરુષોત્તમ નામના નાણાં ધીરાય છે, નથી જરૂર એક દામની રે. નામની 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 રે, મારી પેઢી પુરુષોત્તમ નામની રે. મુક્ત મોક્ષના ખાતા ચલાવ્યા, શેઠ સાવકારના કામની રે. હરિના નામની હુંડી ચલાવી, ખોટ જાય મોટા નામની રે. નામની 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 રે, મારી પેઢી પુરુષોત્તમ નામની રે. વીરપાન માર્ગના ખાતા ખોલાય છે, ઘરાગી છે ગામે ગામની રે. સારામાં સારું વ્યાજ અપાય છે, ચિંતા ન કાંઈ દોડ ધામની રે. નામની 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 રે, મારી પેઢી પુરુષોત્તમ નામની રે. મને જીતીને હરિહર ખાય છે, તૃષ્ણા માટે ખાન પાનની રે. અંતર રૂપી અંધારું જાય છે, જ્વાળા પ્રગટે છે વીર પાનની રે. ભક્તિ વીજળી વેગે આવી વધાય છે, ભક્તિ ખરે ખરી હામની રે. નામની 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 રે, મારી પેઢી પુરુષોત્તમ નામની રે. પુરુષોત્તમ નારાયણ દેવ કી જય. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.